છોટાઉદેપુર શહેરમાં બેટરી ચોરોનો આતંક, રાત્રિના અંધકાર દરમિયાન વાહનોને બનાવ્યા નિશાન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. છોટાઉદેપુરથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી વાહનોની બેટરી ચોરીની ઘટનાઓ સતત સામે આવી રહી છે, જેના કારણે નગરજનોમાં ભારે ભય અને નારાજગી જોવા મળી રહી છે. ખાસ કરીને રાત્રિના સુમસામ વિસ્તારોમાં કડકડતી ઠંડી વચ્ચે લોકો ઘરમાં આરામ કરી રહ્યા હોય તે સમયગાળા દરમિયાન લબ્બર મૂછિયા તત્વો વાહનોની બેટરી ચોરી કરી ફરાર થઈ જાય છે. ગત દિવસોમાં ગંજી ફળિયા વિસ્તારમાં રહેતા નરેશભાઈ કનુભાઈ વણકરના ઘરની આગળ મૂકવામાં આવેલ છકડોની બેટરી રાત્રિના કોઈ અજાણ્યા શખ્સો દ્વારા ચોરી કરવામાં આવી હતી. આ બનાવ સમયે પરિવારજનો ઘરમાં ઊંઘી રહ્યા હતા. આ અંગે પીડિત દ્વારા છોટા ઉદેપુર પોલીસ મથકમાં અરજી કરવામાં આવી છે. અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે એક્ટિવા સ્કૂટર પર સવાર અજાણ્યા શખ્સો બેટરી ચોરી ફરાર થયા હતા. આસપાસના વિસ્તારના સીસીટીવી કેમેરા તપાસ કરતા એક્ટિવા પર આવેલ ચોરો કુલ ફૂલ લાઇટ ચાલુ રાખી મોઢું સંતાડવાનો પ્રયાસ નજરે પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. નગરમાં વારંવાર બનતી બેટરી ચોરીની ઘટનાઓથી સ્થાનિક લોકો ત્રાસી ગયા છે અને પોલીસ પાસેથી વહેલી તકે ચોરોને પકડવાની માંગ કરી રહ્યા છે. પોલીસ દ્વારા અરજીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Chhota Udepur.
અમારા ગંજી ફળિયા વિસ્તારમાં ઘણા સમયથી અજાણ્યા વ્યક્તિઓ આંટાફેરા કરે છે અને ગત રોજ રાત્રે મારા ઘર પાસે થ્રી વ્હીલર છકડામાંથી બેટરી ચોરી કરીને ભાગ્યો છે અને અમને જાણવા એવું મળ્યું છે કે છોટાઉદેપુરમાં ઘણી જગ્યાઓ પર આવા બનાવો બન્યા છે બેટરી ચોરીના અને સીસીટીવી ફૂટેજ પણ આવી ગયા છે અને એસપી કચેરી જાણ પણ કરી છે અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરી છે. નરેશભાઈ કનુભાઈ વણકર, છોટાઉદેપુર, ગંજી ફળિયા.